આગળ વાત બીજી એક એવી ઘટનાની કરવી છે જે ઘટના જોતા પછી પ્રશ્ન એ થયો, એનો વિડીયો પણ જોયો મેં, અને કદાચ હું એ વિડીયો તમને નથી બતાવી શકવાની કેમ કે એ અવસ્થામાં જ નથી કે વિડીયો બતાવી શકાય. પણ જે લોકોને વોટ્સએપ પર આવ્યો ને જે લોકોએ જોયો, જો એ કદાચ એમણે ભૂલથી રાત્રે જોઈ લીધો હોય તો એમને આખી રાત ઊંઘ ન આવે. એમાંય જો એમનું બાળક હોસ્ટેલમાં હોય તો મા બાપ કદાચ સવારે મારતી ગાડીએ પહોંચે અથવા પહેલાં રાત્રે 2 વાગે કોઈએ જોયો હોય તો એ 2 વાગે પોતાના બાળકને ફોન કરીને પૂછે કે તું સેફ તો છે ને, તારી સાથે કશું ખોટું નથી થઈ રહ્યું ને? કેમ કે આપણે એક બાજુ વાત કરી રહ્યા છીએ એવા મોટા માણસોની જે પોતાના વિસ્તારમાં ખૂબ ધાકડ છબી ધરાવે છે, પણ એવા છોકરાઓનું શું કે જે 15-16 વર્ષના છે અને એ 15-16 વર્ષના છોકરાઓના જે કૃત્ય છે એ કોઈ પણ ગુંડાને શરમાવે એવા છે. એમને જોઈને તમે કલ્પના નથી કરી શકતા કે આપણું ભવિષ્ય કેવું ડરાવનારું છે, ડરામણું છે. એ ડરામણું એટલે છે કેમ કે ધંધુકા તાલુકાનું પચ્છમ ગામ, એ પચ્છમ ગામમાં સરસ્વતી કુમાર છાત્રાલય ચાલે છે. સરકારનો સામાજિક અધિકારિતા વિભાગ ચલાવે છે, વિકસતી જાતિ કલ્યાણ ખાતું, એના હેઠળ આવતા આ છાત્રાલયમાં 15-16 વર્ષના 9મા 10મા ધોરણમાં ભણતા છોકરાઓએ પોતાની સાથે રહેતા એક છોકરાને નગ્ન કર્યો અને નગ્ન કર્યા પછી એના શરીરના પ્રાઇવેટ પાર્ટ્સમાં દંડો નાખ્યો. અડધો કલાકનો વિડીયો છે. એ છોકરો એ વિડીયો શરૂ થાય છે એની પહેલી ક્ષણથી ચીસો પાડીને રડી રહ્યો છે. વિડીયો પૂરો થાય ત્યાં સુધી એના અતિશય રડવાના, ધ્રુજવાના, ચિત્કારના, વિનંતીના, માફ કરી દો, જવા દો, એ સતત એ ચીસો સંભળાય છે. એ ચીસો વિડીયોમાં જોનાર, એ વિડીયો જોનાર દરેક માણસને, એ કોઈ પણ ઉંમરનો, કોઈ પણ જાતિનો, કોઈ પણ ધર્મનો, કોઈ પણ જેન્ડરનો હોઈ શકે, એને પ્રભાવિત કરે છે, એને વિચલિત કરે છે. એને થાય છે કે નહીં, આ હમણાં રોકાઈ જશે, આ હમણાં રોકાઈ જશે, ને નથી રોકાતું, છેક સુધી નથી રોકાતું. એ છોકરાને કેટલી ભયાનક માનસિક અને શારીરિક ઈજાઓ થઈ હશે એની તમે કલ્પના નથી કરી શકતા. પણ એ જે કરવાવાળા છે એ તો એની સાથે રહેતા, સાથે ભણવાવાળા છોકરાઓ છે. આ 15-16 વર્ષના છોકરાઓ જે હોસ્ટેલમાં રહે છે એ આવું કેવી રીતે કરી શકે છે? આ વિચાર, આ હરકતો, આ રીતે આવું કરીને કોઈને પ્રતાડિત કરી શકાય? આ એના મગજમાં આટલી ક્રૂરતા કેવી રીતે જઈ રહી છે? આ કેવી રીતે પૂછીએ છીએ ત્યારે મનમાં બહુ બધા જવાબો આવે છે કે કોઈ જ કારણ વગર ગેમિંગમાં પેલા ધડાધડ ધડાધડ મારી દેતા, કોઈ પણ પ્રકારની હિંસા કરતા અને હિંસાને જનરલાઇઝ અને બહુ જ સામાન્ય કરી દેતા. આપણને ક્યારેય વિચાર જ નથી કે જે માણસ કોઈ પણ કારણ વગર આમ ગનથી ધંગ ધંગ ઉડાડે ને પેલા ગેમમાં લોહીના ફુવારા ઉડે અને એ વિચલિત ન થાય, એ છોકરાઓ શું આગળ જતા સામેવાળા માણસને મારતા કે એના પર અત્યાચાર કે ક્રૂરતાઓ આચરતી વખતે એમને કંઈ ફરક પડશે?
મને એવી સમજણ છે કે નહીં ફરક પડે. જે બાળકો આ પ્રકારની ગેમિંગથી, આ પ્રકારના ફાઇટ સીનથી એ ડરપોક પેદા નથી થતા, જે બાળકો આનાથી દૂર રહે છે એ સંવેદનશીલ હોય છે. સંવેદનશીલ માણસો ડરપોક નથી હોતા. આટલું સામાન્ય જ્ઞાન કે સામાન્ય સમજણ પણ જે લોકોમાં નથી એ લોકો હિંસાને સામાન્ય કરી રહ્યા છે. એ લોકો ખૂબ નાના બાળકને ભયાનક હિંસક દ્રશ્યો બતાવી રહ્યા છે અને પછી બાળકો શું કરી શકે એનું ઉદાહરણ આ છે. એ કયા પ્રકારનું પોર્નોગ્રાફિક કોન્ટેન્ટ જોતા હશે, એ કયા પ્રકારની રીલ્સ જોતા હશે, એમનો આ કરવા પાછળનો તાત્પર્ય કે ઉદ્દેશ્ય શું હશે, એ શેનો બદલો લેવા માંગતા હશે? એ 15 વર્ષના છોકરાઓ છે, એમને તો કઈ પ્રોપર્ટીની લડાઈઓ છે, એમને શેની લડાઈઓ હશે કે એ પોતાની જ સાથે ભણતા છોકરાની સાથે એ પ્રકારનું વર્તન કરી રહ્યા છે જેની કલ્પના કરવાથી ધ્રુજી જવાય છે. વિચાર આવે છે આજથી 10 વર્ષ પછીના ગુજરાતનો, કે જ્યારે જે બાળકો અત્યારે નાના છે એ મોટા થશે, એવા લોકો કે જેના માટે સખત 24 કલાક મહેનત કરતા મા બાપ એવું કહે છે કે બહુ જ બધા પૈસા કમાઈને બાળકોને આપીને જવા છે, બરાબર છે, આપીને જશો, પણ બાળક હશે? બાળક હશે તો એ કાં તો પીડિત હશે ને કાં તો ગુનેગાર હશે, એ કાં તો એ સિસ્ટમનો ભાગ હશે ને કાં તો એનો ભોગ બની જવાનું છે. એ ભાગ અને ભોગ વચ્ચેની અવસ્થામાં આપણા બાળકો સુરક્ષિત હશે? જે આ કરી રહ્યા છે એ પણ તો પીડિત છે. એમણે શું જોયું છે, એ કઈ દુનિયામાં ઉછર્યા છે, એ કયા પ્રકારના માનસમાં જીવી રહ્યા છે, એ 15 વર્ષના છોકરાઓ આ કઈ કઈ રીતે કરી શકે છે? આ પ્રશ્નનો જવાબ મળે ન મળે, તરત જ જેવી ઘટનાને એનો વિડીયો સામે આવ્યો એટલે સરપંચ અને ધારાસભ્યએ એમના પર એવા આરોપ લાગ્યા શરૂઆતમાં કે એમણે મામલાનું સમાધાન કરાવી દીધું. આ સમાધાન કરાવવાનો વિષય જ નથી. અમુક ઘટનાઓમાં માફી હોતી જ નથી. માફીનો મતલબ એ હોય છે, તમે જ્યારે અતિશય નિંદનીય ઘટનાઓમાં માફી આપો છો અથવા એમને જવા દો છો ત્યારે એ તમારું જતું કરેલું એ બીજી એવી ઘટનાને આમંત્રણ હોય છે. અમુક ઘટનામાં કોઈ દિવસ આ કોઈ સામસામે બોલાચાલી થઈ કે ગાળાગાળી થઈ એવી ઘટના જ નથી કે જેમાં તમે સમાધાન કરાવવા માટે આવી જાઓ. આ માત્ર નિંદનીય કૃત્ય નથી, આ ગેરકાયદેસર પણ છે, આ અમાનુષી છે. માણસ સભ્ય બન્યો, એણે પોતાની જાતને સિવિલાઇઝડ કહી. આપણે પૃથ્વી પર બહુ જ નાના જીવ કહેવાઈએ, દુનિયાના બહુ વિશાળ મહાન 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 અને વિશાળકાય પ્રાણીઓની વચ્ચે માણસ સદીઓ સુધી, યુગો સુધી કેવી રીતે સર્વાઈવ થઈ શક્યો? તો જવાબ એ છે કે સિવિલાઇઝડ બન્યો, એ એક બન્યો, એ કમ્યુનિકેટ કરતા શીખ્યો, એ વાર્તાઓ કહેતા શીખ્યો, એકબીજાની સાથે ઊભા રહેતા શીખ્યો, એકબીજાના ઇમોશન્સને સમજતા શીખ્યો, એ સંગઠિત થયો, એણે સમાજ બનાવ્યો અને સમાજે કહ્યું કે અમે સિવિલાઇઝ સોસાયટી છીએ, અમે સભ્ય છીએ અને એટલે અમે બધા કરતાં ચડિયાતા છીએ. એટલે એ પોતાને પશુ કરતાં અલગ પાડે છે. એ જો આ પ્રકારનું જ વર્તન કરે તો એ પશુ કરતાં અલગ કેવી રીતે? એ તો પશુ કરતાંય ઘાતકી થયું ને, કેમ કે પશુએ પોતાની ટોળીના માણસોને, પોતાની ટોળીના જાનવરો સાથે આ પ્રકારનું વર્તન નથી કરતા.
એમની અંદર પણ એટલી તો શિસ્ત છે. તો જે માણસ પોતાની જાતને માણસ નામે મગતરું આટલી મોટી મોટી વાતો કરે છે, એ માણસ એ સભ્ય સમાજમાં જ્યાં એણે સજાનું ને બાકીનું બધાની વ્યવસ્થા કરી છે, એ રાજ્ય કે જ્યાં આપણે સેવા, શાંતિ, સુરક્ષા આપણી પોલીસનું સૂત્ર છે, ત્યાં સમાજ પણ પડી રહ્યો છે ને કાયદો વ્યવસ્થા એ કથળી રહી છે. બંને બાજુથી આ થાય તો જ આવા દ્રશ્યો સામે આવે. સમાજ બહુ મહાન પહેલેથી હતો જ નહીં. સમાજ બહુ જ મહાન નહોતો એટલે તો કાયદો અને વ્યવસ્થા લાવ્યા. સમાજમાં જાતે શું કરવું ને જાતે શું ન કરવું એટલી સમજણ નહોતી, એટલે તો આપણી પાસે ભારતીય ન્યાય સંહિતા છે. શું કામ છે આપણી પાસે કાયદો, વ્યવસ્થા, કાનૂન, નીતિ, નિયમ, વકીલ, પોલીસ, આ વ્યવસ્થાઓ શું કામ છે? એટલા માટે છે કેમ કે આપણને ખબર છે કે એ ગમે ત્યારે અસંયમિત થઈ શકે છે. એ મૂળ રૂપે એના જેનેટિકલી તો એ સિવિલાઇઝ નથી, એ ગમે ત્યારે આ સભ્યતામાંથી બહાર નીકળશે અને એટલે જ એને નિયંત્રણમાં રાખવા આ વ્યવસ્થાઓ છે. એ વ્યવસ્થાઓના જાગીરદારો જ્યારે સમાધાનો કરાવવામાં લાગે ત્યારે આવા દ્રશ્યો સામે આવે છે. અને આ દ્રશ્યો સામે આવે એના પછી આપણી પાસે બૂમો પાડવા સિવાય રસ્તા જ નથી રહેતા, કેમ કે આવતા રોકવા માટે એ ગેમિંગ કેટલા વર્ષના બાળકો રમશે એના પર ના કોઈ સરકારી નિયંત્રણ છે, ના મા બાપનું નિયંત્રણ છે. પેરેન્ટિંગ પર જેટલા વધારે લેક્ચર થાય છે એટલી જ વધારે ખરાબ હાલત નીચે થતી જઈ રહી છે. અને એ લેક્ચરથી, એ સંવાદોથી, એ સેમિનારથી કશું બદલાશે કે કેમ એના પર હજુ એ પ્રશ્ન છે. કેમ કે અઠવાડિયામાં એક દિવસ જેની પાસે સેમિનાર અટેન્ડ કરવાનો સમય છે એની પાસે એક કલાક પોતાના બાળક સાથે વાત કરવાનો સમય નથી, કેમ કે એ તો કહેશે કે હું તો બાળકના ભવિષ્યની ચિંતામાં કમાવા માટે પાછળ લાગેલો છું. એ કમાઈ લીધા પછી બાળક કઈ અવસ્થામાં હશે એનો જવાબ નથી. અને એટલે જ અતિશય ખરાબ ચક્રવ્યૂહમાં ફસાઈ રહેલા આપણે એકમાત્ર આશા અત્યારે સહારાની જેમ કાયદો અને વ્યવસ્થા બાજુ કરી શકીએ છીએ, અને એ પણ સોશિયલ મીડિયામાં બહુ જ બધી બૂમો પડ્યા પછી, રાજનીતિ ઇન્વોલ્વ થયા પછી. શું કહ્યું ડીવાયએસપીએ ત્યાંના, સાંભળીએ એમને.
ફેસબુક પર એક વિડીયો વાયરલ થયેલો હતો જે અમારા ધ્યાનમાં આવેલું છે. એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવે છે અને બે બાળકો એને મારે છે. આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલા ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી, જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
સર, ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ થયો,
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ 115 મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધ?
પ્રાથમિક કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે જે વિડીયો બનાવે છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું.
શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ કે શું?
આમાં અત્યાર સુધી કોઈ કારણ સામે આવ્યું નથી.
અચ્છા, જે ભણાવ છે એ કોલેજ છે, જે હોસ્ટેલ છે એ સરકાર હસ્તગત છે, પ્રાઇવેટ?
મેડમ, જે
જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું એ વિશે.
મેમ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના જાતીય સતામણી કરવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે છે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેમ કે શું?
આમાં અત્યાર સુધી કોઈ કારણ સામે આવ્યું.